રાજકોટ ગેમ ઝોન હત્યાકાંડમાં નેતાઓ અને અધિકારીઓના ઠાઠ જોયા જેવા છે. આ ગંભીર બાબત છે એટલે જરાય હસીને નથી કહેવું. ઘટના પછી એક પછી એક નેતાઓ સ્થળ ઉપર પહોંચવા લાગ્યા. નેતા ઊભા થોડી રહે, બેસવા માટે ખુરશી તો જોઈએ ને. ખુરશી આપો તો કામગરા નેતાઓને જોખું પણ આવી જાય. ઊંઘ તો એને ના આવે જેણે પોતાના સ્વજન ગુમાવ્યા હોય. એક ધારાસભ્ય મંદ મંદ હસતા ઝડપાયા હતા. અધિકારીઓ તો પોતે ગેમ રમી ગયા ને. આ જુઓ ફોટો, ગેમ જ તો રમ્યા છે. દારૂ મળે તો પોલીસને પૂછાય નહીં, નહીંતર સાહેબ અકળાઈ જાય.
ઓફિસમાંથી અમારો સ્ટાફ લઈને આવ્યો છે એ ઓફિસ બરોબર અમે લઈને આવ્યા છે. આટલા ગુસ્સે કેમ છે ત્યાં? ક્યાં ગુસ્સે છે?
હવે અધિકારીઓને સસ્પેન્ડ કરી દીધા છે અને ગુજરાતના ગેમ ઝોન બંધ કરી દીધા છે. કાર્યવાહી થશે, તમે જોયા કરો ને.
હપ્તા ઉઘરાવીને આપે એવા અધિકારીઓને ફિલ્ડમાં રખાય છે, પૈસા લઈને પોસ્ટિંગ કરાય છે.
સરકાર અને વ્યવસ્થા પર ચાબખા મારતા શક્તિસિંહે આવું કહ્યું એટલે અત્યારે જે અધિકારીઓ કાર્યરત છે એ બધા શું હપ્તાખોર છે? આગળ શક્તિસિંહે સારા અધિકારીને ક્લાર્ક જેવું કામ આપ્યાનો આરોપ લગાવી આવું કીધું.
એક ધાક ઊભી કરી છે, અમારું કીધું નહીં કરો તો તમારી નોકરી ખતમ, તમારી કારકિર્દી ખતમ.
પણ આવા સમયે અધિકારીઓના પોસ્ટિંગ બાબતના આરોપ પ્રત્યારોપ કેટલા યોગ્ય કહેવાય?
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.